વડોદરામાં શ્રીજીની પ્રતિમા પર અસામાજિક તત્વો દ્વારા ઈંડા ફેંકી શહેરની શાંતિ ભંગ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો વડોદરામાં અસામાજિક તત્વો દ્વારા શાંતિ ભંગ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે માંજલપુર વિસ્તારમાં આવેલ નિર્મલ પાર્ક બાળ યુવક મંડળ દ્વારા કિશનવાડી વિસ્તારમાંથી માંજલપુર લઈ જવાતી ગણેશજીની મૂર્તિ પર અસામાજિક તત્વો દ્વારા ઈંડા ફેંકી વડોદરાની શાંતિ દોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો આ ઘટનાથી મંડળના યુવકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો અને ગણેશ ભક્તોના ટોળા ઉમટી પડ્યા અને આ ઘટનાની જાણ થતાં જ વોર્ડ નંબર ચૌદના કાઉન્સિલરો તથા પૂર્વ કાઉન્સિલરો વોર્ડ નંબર સત્તરના કાઉન્સિલર તથા ભાજપના દંડક શૈલેષ પાટિલ સાથે ગણેશ મંડળના પ્રમુખ જય ઠાકોર પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આવું કૃત્ય કરનાર અસામાજિક તત્વોને છોડવામાં ન આવે અને આવા લોકો પર સખત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી જો કે પરિસ્થિતિ કાબૂ બહાર ન જાય તે માટે જેસીપી લીના પટેલ સહિત પોલીસ અધિકારીઓ પણ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવ્યા હતા પોલીસની કામગીરીના કારણે પરિસ્થિતિને કાબૂમાં લેવામાં આવી હતી ગણેશ ઉત્સવ જેવા પવિત્ર તહેવારમાં અસામાજિક તત્વોની હરકતને કારણે વિસ્તારમાં તણાવપૂર્ણ માહોલ સર્જાયો હતો પોલીસે અસામાજિક તત્વો સામે વધુ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે આજે સિટી પોલીસ સ્ટેશન પાસે રાત્રે લગભગ ત્રણ વાગ્યાની આસપાસ મકરપુરાનું એક મંડળ છે નિર્મલ પાર્ક સોસાયટીનું જે રાત્રે કાલે એમની આગમન યાત્રા છે જે આ જે પાણી રોડ પરથી ગણેશજીનું આગમન એ ગણપતિ દાદાની મૂર્તિ લઈને જઈ રહ્યા હતા ત્યારે અસામાજિક તત્વો જે શહેરની શાંતિ દોડવા માંગે છે એ લોકોએ બે મદાર મદાર માર્કેટની આસપાસથી સામસામે બે બિલ્ડિંગમાંથી ઈંડાનો મારો કર્યો અને એનું વાતાવરણ તંગ કરીને દોડવાનો પ્રયાસ કર્યો તાત્કાલિક પોલીસ સ્ટાફ જોઈન્ટ સીપી લીનાબેન પાટીલ સાહેબ એસીપી ડીસીપી પીઆઈ દરેક પોલીસ સ્ટેશનના પીઆઈ સૌ અહીંયા હાજર થયા મંડળો હાજર થયા જોવા આજે મારી સાથે મારા સાથી કાઉન્સિલર હરીશભાઈ જીંગર ચેલમબેન ચોકસી પૂર્વ કાઉન્સિલર મિનેશભાઈ શાહ સામાજિક આગેવાન જયભાઈ ઠાકોર ને સર્વ લોકો અહીં હાજર થયા તાત્કાલિક એની પર પોલીસ દ્વારા કાર્યવાહી કરવાની ચાલુ થઈ લગભગ બે કે ત્રણ જણને પકડવામાં પણ આવ્યા છે અને સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે એવી મંડળોને બાહ ધરી બેસી છે અમારે તો એક જ કહેવામાં આવે છે કે અમારી જે ભગવાનની મૂર્તિ ઉપર જે ઈંડા મારવામાં આવે છે અમને છે આજે એમના પોગ્રામો હોય છે તો આજે અમે કોઈ વિરોધ નથી કરતા અમને એમની રીતે શાંતિથી કાઢે છે આજે અમારા પોગ્રામો ઉપર આવી રીતે ખોટી રીતે આવી રીતે ઈંડા મારવામાં આવે છે ભગવાનનું અપમાન કરવામાં આવે છે અને અમને હિન્સાફ મળે એના માટે અમે અનો વિરોધ વિરોધ તો કરીએ જ છીએ અને અમને ઇન્સાફ મળે અને એના માટે અમે દોડીશું અને કરીશું અને અમારું આજે સાધના આગમન છે અને અમને બધી રીતે પ્રોડક્શન સાથે અને અમારો વરઘોડો સારી રીતે નીકળે અને પોલીસની પ્રોડક્શન તો જોશે જ અને અમને પોલીસ હેરાનગતિ ના કરે સારી રીતે વરઘોડો કાઢવા દે એ અમે એમને વિનંતી કરીએ છીએ તો અમને અમારે આગમન નો આગમન નો રૂટ તુલસીધામ થી હાઉસિંગ બોર્ડ અમારે ફેરવાનું રહે છે જુપીટર ચોકડી રહીને સાયબર મંદિર રહીને અને તઈ અંદર અમારું નિર્મલ ભાગ છે અમારી નાની એક સોસાયટી છે જે હાઉસિંગ બોર્ડ કહેવામાં આવે છે ત્યાં અમારો વરઘોડો પૂર્ણ કરીએ છે તમારા મંડળ નામ શું છે અમારા મંડળનું નામ નિર્મલ ભાગ સોસાયટી ગુજરાત હાઉસિંગ બોર્ડ કહેવામાં આવે છે માજલપુર જુપીટર ચોકડી પાસે આ આજે નિર્મલ જીઆઈડીસી અહીંથી પોતાની જગ્યા પર પડ્યા એવી અમને માહિતી મળી અમે બેઠા હતા અમે હાજર થઈ ગયા હતા તાત્કાલિક આ મૂર્તિ અમે આગળ લઈ ગયા અને તાત્કાલિક કોઈ પણ જાતનો ઉશ્કેરની જનક સૂત્ર ના બોલાવે એના માટે અમે બાહરી આપી તૈયારી કરી અત્યારે પોલીસ પાસે અમે એક જ માગણી કરી છે કે સખતમાં સખત કલમ ધાર્મિક લાભની દુરવાય આ સામાજિક તત્વોને પૂરેપૂરી સજા થાય અને એ છૂટવો ના જોઈએ અને સાચો આરોપી પકડાય અને પોલીસ જાતે તે હાજર હતી કે પોલીસને સાક્ષી બનાવે એવી અમે આ માગણી કરી છે અને ભૂતકાળ અહીંના ઇતિહાસ બધો ખરાબ છે આ વિસ્તારના અને એનો ભૂતકાળ ખરાબ હોય તેની મિસા હેઠળ ધરપકડ થાય એવી અમારી માગણી છે આજે ઘટના બની છે ગણેશજી ની પ્રતિના ઉપર પ્રતિમા ઉપર ઈંડા મારવામાં આવ્યા છે તે ખરેખર બહુ નિંદનીય છે એ એને અમે આજે પોલીસ સ્ટેશન માં સાથે પોણા ત્રણ વાગે આજ સુધી પોલીસ સ્ટેશન ઉપસ્થિત છે પોલીસ સ્ટાફ નો પૂરો સાથ સહકાર છે અમારા મીડિયા મીડિયા કર્મી નો સાથ સહકાર સારો જણાવી દે આજે આ પોલીસ સ્ટાફ કામે લાગી છે ડિપાર્ટમેન્ટ કામે લાગ્યું છે પણ હવે જોઈએ આગળ શું થાય છે અમે લોકો કિશનવાડી અમારી ગણપતિ ની મૂર્તિ લઈને આવતા હતા

જેની પુષ્ટિ પોલીસ ખાતા દ્વારા કરવામાં આવી છે એફએસએલ બોલાવવાની અંદર આવી છે અને જે ઘટના ઘટી છે એ બહુ દુઃખવાળી ઘટના ઘટી છે આપણા સમગ્ર હિન્દુ સમાજની અંદર ખૂબ જ દુઃખ વ્યાપી ગયો છે અને કારણે ખૂબ મોટી સંખ્યાની અંદર અત્રે સિટી પોલીસ ખાતે તમામ હિન્દુ સંગઠનો ગૌરક્ષા સેવા સમિતિ અને આજુબાજુના ગણેશ મંડળો એકત્ર થયા હતા અને સાથે જ તમામ જે અધિકારી છે એ એમની જે સાવચેતી છે એમને ખરેખર સલામ કરવી જોઈએ કે જોઈન્ટ સીપી સાહેબ ડીનાબેન પાટીલ સાહેબ ઝોન થ્રી સાહેબ ઝોન ફોર સાહેબ તમામ જે એસીપી સાહેબ છે પીઆઈ સાહેબ છે આજુબાજુના વિસ્તારમાં તમામ અહીંયા હાજર થઈ ગયા હતા તમામ ઘરોની અંદર કોમ્બિંગ હાથ ધરવાની અંદર આવ્યું છે અને ત્રણ જણની અટક પણ કરવાની અંદર આવી છે અને પોલીસ ખાતા તરફથી એ ખાતરી આપવાની અંદર આવી છે કે જેને પણ આ કૃત્ય કર્યું છે છોડવાની અંદર નહીં આવે અને અમે પણ વડોદરા ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ તરફથી અમે લોકોએ પણ એક ડિમાન્ડ મૂકી છે કે સાહેબ આ લોકોને પકડીને એમના ટાંટિયા તોડવામાં આવે અને એમના વરઘોડા કાઢવાની અંદર આવે અને આખા ખાલી વડોદરા શહેરની પણ આખા ગુજરાતની અંદર એક ઉદાહરણ બેસાડવાની અંદર આવે કે આવું કોઈ પણ કૃત્ય ધાર્મિક તહેવારો દરમિયાન કોઈ કરી ન શકે